Surat શહેરના pandesra વિસ્તારમાંથી ડિગ્રી વગર doctor બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા કુલ પંદર બોગસ તબીબોને ઝડપી પાડતી pandesra police. Pandesara police inspector H M Gadhvi તથા આઈ એમ હુડટ અને સાથે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે વસાવાના પોલીસના સ્ટાફના માણસોને ટીમે લગાડીને ડિગ્રી વગર doctor બની ક્લિનિક ચલાવતા ઇસમોને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને pandesra police સ્ટેશનના માણસો જ્યારે pandesra વિસ્તારમાં ચેકિંગમાં હતા ત્યારે તે વિસ્તારમાં કુલ પંદર અલગ અલગ સ્થળોએ બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલી આવી પ્રવૃત્તિ કરવામાં આવી રહેલ છે. જેથી પોલીસે ત્યાં ડમી પેશન્ટો મોકલીને રેડ પાડી. આ સાથે રેડમાં જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. pandesra વિસ્તારમાં અલગ અલગ દવાખાના રેડ કરી ડિગ્રી વગર doctor તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી એક રાજારામ કેશવ પ્રસાદ દુબે, જે Bamroli road pandesra, bogus doctor બે યોગેશ પાટીલ, ઓમનગર ખરવાસા રોડ, ત્રણ રાજેશ પટેલ, દેલવાડા ગામ પાસે ડિંડોલી, ચાર બ્રુજભૂષણ સિંહ રવાની pandesra, પાંચ રાજકુમાર ગુપ્તા pandesra, છ પ્રદીપ પાંડે, પત્રકાર ચાર રસ્તા pandesra, સાત વિજય યાદવ, શક્તિનગર pandesra, આઠ મુકેશ હાજરા, બમડોલી રોડ pandesra, નવ રણજીત કુમાર વર્મા, સંતોષનગર હાઉસિંગ, દસ અસિત રોય, ગીતાનગર એક pandesra, અગિયાર ચંદ્રભાન પટેલ, બમડોલી રોડ pandesra, બાર ઓમકારનાથ કર્ણધાર, સુખીનગર pandesra, તેર રાજનારાયણ યાદવ, બમડોલી રોડ pandesra, ચૌદ મનોજ મિશ્રા, મહાદેવનગરની પાસે pandesra અને પંદર પ્રમોદ મૌર્ય, બમડોલી રોડ pandesraને ઝડપી પાડીને ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ કબજે કરેલ છે. doctor બોગસ છે તેની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે પહેલાં અલગ અલગ દવાખાનામાં પટ્ટાવાળાની નોકરી કરતા હતા અને ત્યારબાદ પોતે દવામાં ખબર પડવા લાગેલ, જેથી પોતે પોતાની ક્લિનિક ખોલીને દવાખાનું ચાલુ કરેલ હોવાની હકીકત જણાવેલ છે. હાલમાં pandesra પોલીસે કાયદેસરની કાર્યવાહી બોગસ ડોક્ટરો સામે કરી. Bureau report, Daily India T V, Surat.